નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 જાન્યુઆરી 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે ગુજરાતના કેટલાક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી છે. દક્ષિણ પૂર્વીય અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. 3 દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી હશે, જેમાં આજે પણ કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે, તો સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી છે. આ આગાહી મુજબ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું આગમન પણ થઈ ગયું છે. આવતીકાલે મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. છોટાઉદેપુર, દાહોદ, સુરત, નવસારી, આણંદ, ડભોઈ, પંચમહાલમાં છેલ્લા 24 કલાકમાં વરસાદ નોંધાયો છે, ત્યારે આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે બનાસકાંઠા તેમજ સાબરકાંઠાના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના પૂર્વ વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો. મોડી રાત્રે મૂળાની કાપડી, ગજાપુરા, કાટુ સહિત દાહોદ જિલ્લાના છેવાડાના વાવ, લવરિયા, કાકલપુર સહિતના ગામોમાં મોડી રાત્રે અને વહેલી સવારે ધોધમાર વરસાદ પડ્યો હતો. દાહોદ શહેર સહિત લીમખેડા, ઝાલોદ, ગરબાડા પંથકમાં વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. દાહોદ શહેરમાં વીજળીના ચમકારા સાથે વહેલી સવારથી જ વરસાદ પડ્યો છે. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. આ કારણે જિલ્લાના ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. સુરત જિલ્લામાં કમોસમી વરસાદ જોવા મળ્યો. ગોલપાડા તાલુકાના કેટલાક વિસ્તારોમાં વરસાદ નોંધાયો. પિયાદલા, કારેલી, મૂળજ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે, જેથી વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા છે. વરસાદ વરસતા વાતાવરણ પણ ઠંડુ બન્યું છે. છોટા ઉદેપુર જિલ્લામાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું. બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. પાવી જેતપુરમાં હાલ ધીમી ધારે વરસાદ પડ્યો હતો. વધુ વરસાદ વરસે તો ઘાસચારો તેમજ ખેતીમાં નુકસાનની ભીતિ છે. ભર શિયાળામાં તાલુકામાં વરસાદી માહોલ આવતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.